ચક્કરને તો ધ્યાન દેવું.
જોઈ શકો છો ગાઈસ.
હાવ ના હોય તો નાખે કા પેટો.
કોણ? હા, એ તો એવું છે.
એવા ધંધા બહુ કરતા.
હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છે વાડીએ. તો ચાલો વાડીનો બ્લોગ મસ્ત મજાનો ઉતારશી આપણે.
ઓલે ફૂટી ગઈ.
હું ને કિશન ને મમ્મી ને અમે જાય છે કા.
તો ગાઈસ, અરે ગાઈસ, ખાલી ગાઈસ ચાર સબસ્ક્રાઇબર, ગાઈસ ચાર.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલે તો મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે મમ્મી પહોંચી ગયા છે વાડીએ. કિશન પણ આવ્યો સાથે. કિશન ક્યાં ગયો? દેખાતો નથી. આમાં કેટલા સબસ્ક્રાઈબર છે? ત્રણ.
ત્રણ
તો
ત્રણ નહીં, ચાર.
પૂરા.
ચાર.
ચાર. હમણાં એ તને કેતો એટલી વારમાં ચાર.
ચાર સબસ્ક્રાઈબર બાકી છે.
ચાર છે. એક કઈ તો
ચાર દઈ દયો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એક ઘટી ગયો આપણો. કોને ઘટાડ્યો હોય ખબર નહીં.
તો અમે જઈ રહ્યા છે વાડીએ. મસ્ત મજાનું છે લુક.
ગાઈસ, જે પણ સબસ્ક્રાઇબ પાછો લઈ લીધો હોય કોમેન્ટ કરી દેજો.
આંગળીનો બરકત કર. કેને કે લીધો?
એને લીધો હોય ખબર નહીં અમને.
આપણે એવું જાણવાનું શું જરૂર, એકમાં કાંઈ આપણે નહીં થઈ.
ઈ તો મને આપણે બકરીને ખબર.
જોઈ શકો છો ગાઈસ આજે. હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે વાડીએ આવી ગયા છે.
આ અંગુર પાડ નાખ.
એ પડી લઈ લે વાડી, લાકડી લઈ લે. તો અમે લાકડી એ રહી નીચે, હું આજુ લઈ લે, પણ જોઈ છે હજી તો ક્યાં છે?
ક્યાં દેખાતી જ નહીં.
આમ આમ દેખાણ.
આવો
ઓહો, અહીંયા જો બખાઈ આવી ગાઈસ, જોઈ શકો છો.
પાડ લઈ લે.
અહીંયા નહીં અંબાઈ, પેલા હું અંબાવી આવી. બખાઈનું મસ્ત મજાનું ઝાડ છે, એમાં છે ને વારો એક ઘણો એરિયો છે.
અને વારો આપણો
હાલ લઈ લે, ઉપા લાવ થેલી.
આપણો લઈ લે પણ એ તો પૂછું.
ક્યાં આપણો?
પકડ.
હાલ લે, હોય તો જડે ભલે ને હાલ પાપા વયા ગયા. તો ગાઈસ, તમે આવ્યા છે બખાયાંબા, જોઈ શકો છો વાડીએ. હું, કિશન, મમ્મી, અમે લોકો વાડીએ આવી ગયા છે. હાલ પછી વર્તા કરી અહીંયા બેસીને લેસી આપણે. તો કિશન, તને વાડીએ ગમે કિશન?
હા, બહુ.
બહુ ગમે. એ ખાઈ રહ્યો છે કાતરો દેશી બાવરનો.
અહીંયા મોર હતો.
ક્યાં?
એ રહ્યો. તો મસ્ત વાહ આવે.
હા. ક્યાં? ક્યાં? ગળી ગયો નીકળ્યા, હવે ના જડે. જો વયો ગયો એના ઘરમાં. તો ગાઈસ, અમે જઈ રહ્યા છે વાડીએ. તો કિશનને બહુ વાડીએ ગમે એટલે અમારે આવવું પડે, નકર અમે વાડીએ આવતા નથી. કોક કોક દિવસ આવીએ. એ મોર રહ્યો, મોર મોર.
એ રહ્યા.
તો પાછલો કેમેરો કરી જોઈ શકો છો ગાઈસ, મોર કેટલો મસ્ત બેઠો છે, જોઈ શકો છો. ફાટી જાય કેમેરો. ને મસ્ત મજાનું જો લુક કેવું સરસ છે, બાજરો બાજરો બધું સારું છે.
<laughs>
કિશન.
હું તો ચક્કર આવે.
તો ગાઈસ,
ઈટ માટે પગ ના લેવે કાંઈ લે.
મને લાગી ગયો છે કાંટો. ઓય હાચે લાગ્યો છે પગમાં, આવડો બધો જો. આમ જો હવે.
ક્યાં?
એવું માં.
ઓય ઓય, હટ, આમ કર. હાલ હાલ હવે હાલ. આ ચોપડી દઉં.
માં, એ દુખે છે, નસમાં લાગ્યો.
પા ચોપડી દઉં, કાંઈ નહીં થાય. હાલો હાલો, હજી નાખો ક્યાં?
જોઈ શકો છો ફ્રેન્ડ, મને પગમાં બહુ વાગી ગયું છે, કાંટો લાગી ગયો છે.
લો, લોહી બંધ થઈ ગયું.
તો
હાલ હવે.
લઈ લે લાકડી.
2 કલાક 5 મિનિટ.
તો ગાઈસ, જોઈ શકો છો, બહુ પગમાં કાંટો વાગી ગયો છે, લોહી પણ વહી ગયું છે એટલે દુખે છે હો હવે બહુ જ.
હલાય જ નહીં, અહીંયા.
જેમ હાલું એમ તો દુખે. યુટ્યુબ ફેમિલી, મને પગમાં બહુ કાંટો લાગ્યો છે ને લોહી બંધ થઈ ગયું છે હવે, કેમ કે એમાં થોડું નાખી દીધું કે
પડવાનો સીન વિડીયો ઉતારે પડી જાય.
હા, આમ નીચે ફોન પડી ગયો.
તો મસ્ત એવું લે રહ્યો.
જોઈ શકો છો અહીંયા મસ્ત ગુંદાનું ઝાડ જોઈ શકો છો ગાઈસ. ક્યાં આ ગુંદાનું ઝાડ છે સરસ.
ભેડીઓ એટલે?
ક્યાં ભેડી? શું છે એ અમારા સામું જોઈ છે, અમે એના સામું જોઈ છે.
એ આમ જોઈ એને આમ ના જાય.
અમે આમ હવે જોઈ છીએ એટલે અમારા પાછળ પાછળ આવે નહીં. હા,
આવ્યો તો એક જ ખોટે દયા પેટમાં ખોસી દઈ.
પગ ખોટો થઈ ગયો કિશન. લોહી ચાલુ જ છે ને.
આ લાલ ટીપકું હે. અમે રવડા વડા લાગે, અમને તો કાંઈ ના થતું.
ગળી ગયો તો કાંટો એટલો બધો આખો કાઢ્યો ને તે તાર નજરની સામે. પગ શીખ આટલું ઇન્જેક્શન ખાય તો એ ડર ના લાગે, એટલો કાંટાથી મને ડર લાગે.
તને ઘરના ચોથા મંજિલ અટકાવી દો તો શું થાય?
જીવ વયો જાય મારા બાપા.
આ ઈ અટકાઈ ગયો તો મારો ભાઈ
પછી આમાં જો.
આટલી જ બાર આટલી જ બાર આ બધા થઈને કાંઈ તો અમે હું અહીંયાથી પોતે નીચે ઉતર્યો ત્યાંથી સીડી ને કાંઈ નહીં. બાબા પગ ફ્રેક્ચર થઈ.
હાલો ભાઈ, યુટ્યુબ મને કાંટો લાગ્યો તો એમ.
હવે બાયું ઘરમાં.
પીછે મસ્ત એકદમ પવન આવી રહ્યો છે, મસ્ત મજા આવી રહી છે વાડીએ. વાડીએ ફરવાની કંઈક અલગ જ મસ્ત મસ્ત મજા આવે આપણે વાડીએ આવીએ તો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો my YouTube family, જોઈ શકો છો કિશન પાડી રહ્યો છે બખાય, મસ્ત મસ્ત બખાઈ આવી. આવી લઈ લે પાછી આવશે કાલ પાછો. જોઈ શકો છો નવો મસ્ત બાજરો છે અમારો. વાઈ ગયા છે બાજરાને સરસ. હું આવી ગયા હે મમ્મી વાવવા. પેલા આ તો લઈ લે મમ્મી, ખડ મસ્ત મસ્ત થયું છે, હવે લેવાય એવું છે. પાયેલું હો છાતરું પાઈ ગયા. જો આમ જો તો અમે મેહુલ ને રોજ આવશે. જો છાતરું કેવું છે, હવે લેવા હે. જો તો મોટું મોટું છાતરું. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો મારી વાડીમાં ખડ છે છે. તો આજે રવિવાર હતો, અમે આવ્યા બાજરો શૂટ કરી લઉં. તો આપણે શૂટ કરી લઈએ. મમ્મી કિશનમાં બખાઈ ઉતારી રહ્યા છે આપણા બાજરોમાં. હવે બસ આવતા અઠવાડિયે આવશે તો ડુંડી આવી જશે. ગાઈસ, કેટલું સરસ લુક આવે, મસ્ત મસ્ત ફોટા પણ આવે. બાજરો મસ્ત લાવ અલિયો, ફોન ચાલુ રાખો, બ્લોગ બનાવો. લાવો હું પકડું, તમારા કામ નહીં.
અમી ગારો, અમી ગારો.
ના વારો એમ વારો આટલો ના
પણ નથી થતો, ઓલો થઈ જાય.
ભલે પકડ.
અલે આટલી નીચે લઈ ગઈ હવે કેટલી?
ઊભો તો રે, મારા માથે લાકડું પાડતો નહીં ભાઈ.
ના ના, માથે ના.
ક્યાં નીચે? ઈ નથી લેવાની.
ઉભી રહે.
અહીંયા હા આવી જાય, મૂકી દે તું. રોગે રોગું ખોટું કર નહીં, હમણાં લઈ લો.
નીચે જ લઈ લઉં. આ શું હાલ? હાલે લે.
શકો છો ફ્રેન્ડ, અમે ગયો છે મસ્ત.
રસ્તો છે. તમારે કઈ જરૂર હતી?
હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અમે જઈ રહ્યા છે હવે ઘરે. ઘરે એટલે બખાઈ, બીજી બખાઈ જઈ રહ્યા છે ઘરે. તો એ બખાઈ લઈને પાછા મળીશું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. કાલે મારા ઘરે મારો ભાઈ મેહુલ આવવાનો છે, તો મેહુલ સાથે તમને મુલાકાત કરાવીશ મેહુલ સાથે. તો ચાલો. શું કે છે ગાઈસ, મસ્ત મજાના વાદળા થઈ ગયા છે.
ક્યાંય નહીં જાય.
ક્યાંય નહીં.
હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે બખાઈ લઈ લીધી છે, મસ્ત મજાની બખાઈ લઈ
મને તો એવું લાગે છે કે ખંભાળિયાનો હુકમ થાય.
તને મૂકવા આવી ગયા.
લીધી છે. તો બ્લોગમાં બન્યા રહેજો.
તારે જવું છે? ખંભાળિયું તને બહુ ગમતું લાગે એટલે તો કે.
કટિંગ તો આપણે બેન ના કરાય.
મસ્ત મજાનું લુક છે.